નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. અંકલેશ્વરના ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં આકાર લઈ રહેલ તુલસીપત્ર ગ્રીન્સમાં પરવાનગી વિરુદ્ધનું બાંધકામ થઈ રહ્યું હોવાની વિગતો સપાટી પર આવી. અંકલેશ્વર જીઆઈડીસીની એલ્વિસ લાઈફ સાયન્સ કંપનીમાં ફ્લેશ ફાયર, 8 કામદારો ઘાયલ થયા, 2 કામદારો ગંભીર રીતે દાઝ્યા. ભરૂચમાં સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવ, સ્વદેશી પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવાનો પ્રયાસ. ભરૂચ પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતી ઉતારાઈ. ભરૂચમાં નવરાત્રી પર્વ અંતર્ગત જવારા વિસર્જન સાથે માતાજીના જયઘોષ ગુંજ્યા. દેશી ઢોલના તાલે પૌરાણિક શેરી ગરબાની પરંપરા જીવંત. અંબાજી મંદિર ખાતે પૌરાણિક ગરબાથી ગુંજી ઉઠ્યું વાલ્મીકીવાસ. અંકલેશ્વરના ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં અયપ્પા ટેમ્પલની સામે આકાર લઈ રહેલ તુલસી ગ્રીન્સમાં પરવાનગી વિરુદ્ધનું બાંધકામ થઈ રહ્યું હોવાની વિગતો સપાટી પર આવી છે.
અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં અયપ્પા ટેમ્પલની સામે સર્વે નંબર 255/1માં તુલસીપત્ર ગ્રીન્સના નામે રેસિડેન્શિયલ બાંધકામ થઈ રહ્યું છે, જેમાં પરવાનગી વિરુદ્ધનું બાંધકામ થઈ રહ્યું છે. ચોંકાવનારી બાબત તો એ છે કે ચાલી રહેલ આ બાંધકામમાં માર્જિન છોડવાની જગ્યામાં પણ બિલ્ડર દ્વારા બાંધકામ કરાઈ રહ્યું છે. ઔદ્યોગિક દ્રષ્ટિએ હરણફાળ ભરી રહેલ ભરૂચ અંકલેશ્વરમાં ઠેર ઠેર આ પ્રકારના બાંધકામ થઈ રહ્યા છે, જેમાં અન્ય રાજ્યોમાંથી રોજગારી મેળવી સ્થાયી થવાનું સ્વપ્ન જોતા લોકોને અંધારામાં નાખી છેતરવાનું ષડયંત્ર આવા બિલ્ડરો અને તેમના મળતિયાઓ કરી રહ્યા છે. જાણે કે પોતાના આર્થિક ફાયદા માટે સામાન્ય અને મધ્યમવર્ગીય પરિવારોને લૂંટવાનો ધંધો ખોલીને બેઠા હોય ત્યારે આવા બિલ્ડરોએ કંઈ કેટલાય બાંધકામ કરી લોકોને છેતર્યા હશે. જો કે હાલ બોડા દ્વારા ઘણી ખરી જગ્યાએ પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે અને કેટલાક બાંધકામ તોડી પણ પાડવામાં આવ્યા છે, જેમાં હાલમાં જ ભરૂચ અંકલેશ્વર રોડ પર હોટલ રિવેરા ગ્રીન્સને સીલ કરવામાં આવી છે. અન્ય એક કિસ્સામાં જોઈએ તો અંકલેશ્વરના સુરવાડી વિસ્તારમાં માધવાનંદ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં પરવાનગી વિરુદ્ધનું બાંધકામ થયું હતું, જેમાં સૂચિત નકશામાં દર્શાવ્યા મુજબનું જરૂરી માર્જિન છોડવામાં આવ્યું ન હતું. જેમાં એક અરજદારની અરજીના પગલે 7 વર્ષ બાદ બોર્ડ દ્વારા પગલાં ભરવામાં આવ્યા છે અને બિનઅધિકૃત બાંધકામ દૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. લેભાગુ બિલ્ડરો આ પ્રકારના બાંધકામ કરી પોતાનો સ્વાર્થ પૂરો કરી હાથ અદ્ધર કરી દેતા હોય છે અને આખરે ગ્રાહકોને રાતા પાણીએ રડવાનો વારો આવે છે. આ જ પ્રકારનું એક બાંધકામ અંકલેશ્વરના ગડખોલ ગ્રામ પંચાયત વિસ્તારની હદમાં અયપ્પા ટેમ્પલની સામે જતા માર્ગ પર સર્વે નંબર 255/1માં તુલસીપત્ર ગ્રીન્સના નામે થઈ રહ્યું છે, જેમાં બિલ્ડર દ્વારા બોડા કચેરી દ્વારા આપવામાં આવેલી પરવાનગી વિરુદ્ધનું બાંધકામ થઈ રહ્યું છે, જેમાં પરવાનગીમાં દર્શાવેલ સૂચિત બાંધકામ અને હમણાં થઈ રહેલ બાંધકામમાં વિસંગતતાઓ જણાઈ રહી છે. નકશામાં દર્શાવ્યા મુજબનું જરૂરી માર્જિન છોડવામાં આવેલ નથી. આ અંગે જો બોડા કચેરી દ્વારા સ્થળ તપાસ કરી બોડાએ આપેલ પરવાનગી મુજબનું બાંધકામ છે કે નહીં તે અંગેની ખરાઈ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. નિયમ અનુસાર પરવાનગી વિરુદ્ધનું કરવામાં આવેલ બાંધકામ પણ દૂર થઈ શકે છે અને ગ્રાહકો છેતરાતા બચી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જો બોડા દ્વારા આ અંગે પગલાં ભરવામાં આવે તો આવા બિલ્ડર અને તેના મળતિયાઓની શાન ઠેકાણે આવી શકે છે અને આવા કૃત્યો કરતા અન્યો માટે પણ આ કિસ્સો ચેતવણીરૂપ બની શકે છે. જોવું રહ્યું કે આ અંગે બોડા ક્યારે અને કેવા પગલાં ભરે છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર ઔદ્યોગિક અકસ્માત સર્જાયો છે. એલિવસ લાઈફ સાયન્સ કંપનીમાં થયેલ ફ્લેશ ફાયરને કારણે કુલ 8 કામદારો ઘાયલ થયા છે. 8 કામદારો પૈકી 2 કામદારો ગંભીર રીતે દાઝી જતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એલિવસ લાઈફ સાયન્સ કંપનીમાં થયેલા ફ્લેશ ફાયરના કારણે કુલ 8 કામદારો ઘાયલ થયા છે. 2 કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેને તાત્કાલિક સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યા છે. અન્ય 6 કામદારોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળે છે. કંપનીની અંદર સર્જાયેલી અચાનક આગથી કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ થતાં જ પોલીસ તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. આગનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. આકસ્મિક અકસ્માતો વારંવાર સર્જાતા ઔદ્યોગિક વિસ્તારમાં કર્મચારીની સુરક્ષા અંગે ફરી સવાલો ઊભા થયા છે.
ભરૂચમાં સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજ દ્વારા પરંપરાગત ગરબા મહોત્સવ યોજાયો હતો. સ્વદેશી પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
અર્વાચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજે ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસથી વિરાસત ભી મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવમાં ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશનો પણ પ્રસાર થયો હતો. આઠમા નોરતે યોજાયેલા આ પરંપરાગત ગરબામાં દીપક સાથે માથા પર માટીનો ગરબો લઈને માતાજીની આરાધના કરી હતી. આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો. સમાજના આગેવાનો અને યુવાઓએ આત્મનિર્ભર ભારતના આહવાનને ટેકો આપતા વિદેશી વસ્તુઓનો ત્યાગ કરીને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. સાથે જ સ્વચ્છતા હી સેવા અભિયાનને અનુસરીને સ્થળ પર સ્વચ્છતા જાળવવા અને સમાજમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ પણ સર્વે ખેલૈયાઓએ લીધો હતો. ભરૂચમાં સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજના આ ભવ્ય અને ભક્તિપૂર્ણ ગરબા મહોત્સવે માત્ર પરંપરાનું નહીં પરંતુ સમાજ જાગૃતિનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અર્વાચીન ગરબાની વચ્ચે પરંપરા સાથે સ્વદેશી પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને સંદેશો આપવાનો આ પ્રયાસ સૌ કોઈ માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે.
મંગલ દીવડાની મંગલ જ્યોતે માડી તારો ગરબો ઘૂમતો માડી તારો ગરબો ઘૂમતો જાય.
માણી તારો ગરબો ઘૂમતો જાય, માણી તારો ગરબો ઘૂમતો જાય.
કોઈ રોમ રોમ એને ખુમાણું, મને પૂછો એ રોમ રોમ એને ખુમાણું.
જગદંબા તારી કરુણાનો કોઈ પાર નથી.
જય શ્રી કૃષ્ણ. હું રુચિતા અમિત કાછડિયા. આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે. અમારી કન્યાઓએ માથે ગરબા લઈને સંદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે. પ્લસ નરેન્દ્રભાઈ મોદી, જે આપણા વડાપ્રધાન છે, એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ. એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ ભરૂચ દ્વારા આયોજિત નવમા નવરાત્રી મહોત્સવમાં આજે માતાજીના આઠમના નવરાત્રીમાં આઠમા નોરતે દરેક બહેનો માથે ગરબા લઈ અને ગરબે ઝૂમ્યા હતા. જેમાં અત્યારની પરંપરા જે લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને બહેનો રમ્યા હતા, તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતીક લીધા હતા.
ભરૂચ પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતી ઉતારવામાં આવી હતી.
સમગ્ર દેશમાં મા અંબાની ઉપાસના અને ભક્તિનો પર્વ નવરાત્રિ શ્રદ્ધા અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યો છે. તેવા સમયે ભરૂચ શહેરમાં આવેલ પાંજરાપોળ સંસ્થાન પણ ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિય બની રહ્યું છે. નવરાત્રિના નવમા દિવસે અહીં સેવાભાવી સંસ્થા તથા ટ્રસ્ટી મંડળોના સહયોગથી કુંવારિકા કન્યાઓનું વિધિપૂર્વક પૂજન અને આરતી ઉતારવાનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. પરંપરા મુજબ કુંવારિકા કન્યાઓ માતા અંબાજીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી આ પ્રસંગે કૌશિક મહારાજ દ્વારા મંત્રોચ્ચાર વચ્ચે કન્યાઓનું પૂજન કરાયું હતું. કન્યાઓને લાહણી અર્પણ કરી તેમનું સન્માન પણ કરાયું હતું અને માતાજીના આશીર્વાદ રૂપે તેમને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટીગણ મહેન્દ્ર કંસારા, બિપિન ભટ્ટ સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી ભરપૂર આ આયોજનને કારણે પાંજરાપોળ પરિસરમાં દિવ્ય અને પાવન માહોલ સર્જાયો હતો. નવરાત્રી દરમિયાન રોજિંદા ભક્તિમય કાર્યક્રમો સાથે કન્યાઓનું પૂજન, આરતી ઉતારવાનો આ કાર્યક્રમ સામાન્ય સંસ્કાર અને પરંપરાની યાદ અપાવતો સાથે સાથે માતૃશક્તિ પ્રત્યેના આદરની પ્રતિકૃતિ તરીકે રહ્યો હતો.
આજરોજ આસો સુદ નોમ એટલે કુમારિકા પૂજનનો મહત્ત્વ છે. ભરૂચ પાંજરાપોળ દ્વારા સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે હંમેશા આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આજરોજ 2 વર્ષથી માંડીને 11 વર્ષ સુધીની નાની બેબીઓ એટલે બાળકીઓ, એનું કુમારિકાઓનું પૂજન કરી, એમની આરતી કરી અને એમને ભોજન કરાવવાનો અહીંયા એક નવો પ્રયોગ આજથી શરૂ કરવામાં આવેલો છે. આ વર્ષો જૂની પરંપરા છે, પણ કાળક્રમે શહેરી વિસ્તારમાં એનું એટલું ચલણ રહ્યું નથી, ત્યારે તે પુનઃસ્થાપિત કરવા માટે ભરૂચ પાંજરાપોળે આ પ્રયત્ન કર્યો છે. વર્ષો વર્ષ આ રીતે આ કુમારિકા પૂજનનો કાર્યક્રમ નવરાત્રિના અંતે એટલે કે નોમને દિવસે કરવાનું અમારું આયોજન છે. ભરૂચના તમામ સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે કે તેઓ આવા કુમારિકા પૂજનના કાર્યક્રમમાં પણ આવનાર દિવસોમાં પણ અમને સહકાર આપશે.
દેશી ઢોલના ગજબના તાલ સાથે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ શેરીના લોકો પૌરાણિક ગરબાની મજા માણતા જોવા મળે છે. કોઠી રોડ વાલ્મીકીવાસ ખાતે આવેલ અંબાજી મંદિર ખાતે દર વર્ષે નવરાત્રીના પવિત્ર પર્વમાં દેશી ઢોલના થાપ સાથે ફળિયામાં રહેતા ગાયકોએ પોતાના કંઠેથી સુમધુર અને પૌરાણિક ગરબા ગાઈને માતા જગદંબાની આરાધના કરવામાં આવે છે.
આ ગરબામાં એવી વિશેષતા છે કે આજની પેઢી જે ગરબા ભૂલી ગઈ છે તે અહીં ફરીથી જીવંત થઈ ઉઠે છે. સંગીતના સ્વરમાં ભક્તિનો સંદેશ અને પરંપરાની સુગંધ અનુભવી શકાય છે. ફળિયાના યુવક યુવતીઓ, વડીલો અને નાના મોટા બાળકો સૌ મન મૂકીને નવરાત્રિના 9 દિવસ સુધી મા અંબાની ભક્તિમાં લીન થઈ જાય છે. આવો શેરી ગરબાનો આનંદ માત્ર સંગીત કે નૃત્ય પૂરતો જ નથી રહેતો, પરંતુ સમાજમાં એકતા, ભક્તિ અને પરંપરાની જોડાણની અનુભૂતિ પણ કરાવે છે.
ભરૂચ શહેરમાં નવરાત્રી પર્વના અંતિમ દિવસે ભક્તિભાવ અને શ્રદ્ધાથી ભર્યા દ્રશ્યો સર્જાયા હતા. દશેરાના શુભ અવસરે શ્રદ્ધાળુઓએ દુર્ગા માતાની આરાધનાનું પ્રતીક મનાતા જવારા વિધિપૂર્વક નર્મદા નદીમાં વિસર્જિત કર્યા હતા.
ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો માતાજીના જયઘોષ સાથે દશાશ્વમેધ ઘાટ ખાતે એકત્રિત થયા હતા. માતાજીના જવારાને ઘેરા ભક્તિભાવથી પૂજન અર્ચન કરીને નર્મદા નદીના પવિત્ર જળમાં અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઘાટ વિસ્તારમાં ભક્તિ, ઉત્સાહ અને શ્રદ્ધાનો અનોખો માહોલ છવાયો હતો. નવરાત્રી દરમિયાન ઘર ઘરમાં તેમજ મંદિરોમાં સ્થાપિત થયેલા જવારા હવે દુર્ગા માતાજીની કૃપા અને આશીર્વાદની ભાવના સાથે નર્મદા માતાને સમર્પિત કરવામાં આવ્યા છે. પરંપરા મુજબ જવારા વિસર્જનનું વિશેષ મહાત્મ્ય માનવામાં આવે છે, જે શક્તિ, સમર્પણ અને માતાજીના આશીર્વાદનું પ્રતીક છે. આ રીતે નવરાત્રિના પાવન પર્વનું સમાપન ભરૂચ શહેરમાં શ્રદ્ધા, આસ્થા અને સાંસ્કૃતિક પરંપરાના રંગ સાથે થયો હતો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, Sevashram road, Bharuch. Mobile number 81416 00511.
Bharuch જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા બિસ્માર માર્ગો અંગે નગરપાલિકા કચેરી અને માર્ગ મકાન વિભાગમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ બિસ્માર માર્ગોના પ્રશ્ને વિરોધ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ નગરપાલિકા કચેરી ખાતે તેમજ માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆતો કરી હતી અને તંત્ર સામે સૂત્રોચ્ચાર પણ પુકાર્યા હતા. આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રસ્તાના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, જેના કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ આરસીસી રોડ 2 વર્ષ પણ ટક્યા નથી અને વરસાદમાં ધોવાણ થઈ ગયા છે. જનતા કરોડો રૂપિયાનો ટેક્સ ભરી રહી છે, તેની સામે જે સુવિધા આપવામાં આવે છે તેની સામે પણ તેઓએ પ્રશ્નો ઊભા કર્યા હતા. 10 દિવસમાં જો માર્ગોનું સમારકામ નહીં કરવામાં આવે તો તેઓ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાની અંદર આજે જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે ખૂબ ગંભીર બાબત છે. જે રોડ રસ્તાની લીધે આજે ઘણા મોટા મોટા એક્સિડન્ટો થઈ રહ્યા છે. લોકો આજે સમયસર પોતાની નોકરી ઉપર નથી પહોંચી શકતા. દહેજની અંદર આટલો મોટો ઔદ્યોગિક જે વિસ્તાર આવ્યો છે, આની અંદર પણ સવારે જ્યારે એમને બપોરે જ્યારે સેકન્ડ શિફ્ટમાં જતા હોય ત્યારે એમને ઘરે આવતા સવારના 7 વાગી જાય છે. આ ખૂબ ગંભીર બાબત છે. આ તંત્રએ, ભાજપના નેતાઓએ આની નોંધ લેવી જોઈએ અને આ નોંધ અપાવવા માટે આજરોજ આમ આદમી પાર્ટી તરફથી અમે ભરૂચ નગરપાલિકાને અને અહીંયા આરએનબી ડિપાર્ટમેન્ટને અને જીએસઆરડીસીના ડિપાર્ટમેન્ટની અંદર પણ આની રજૂઆત લઈને આવ્યા છે. દિન 10ની અંદર આ રોડની જે મરામત છે એ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ કચેરીનો ઘેરાવો કરવામાં આવશે.
ભરૂચમાં મંગળવારે આઠમના નોરતે વરસાદે વિરામ લેતા ભરૂચ શહેરના ગરબા રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓએ હાજરી આપી હતી.
આ મહોત્સવમાં લોકગાયક ભાવેશ આહિર, સોનાલી શિંદે અને મનદીપસિંહની ટીમે પોતાની ગાયકીથી ખેલૈયાઓને ગરબે ઝુમાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સુરાવલી વાગતા જ હજારોની સંખ્યામાં ભેગા થયેલા ભરૂચના ખેલૈયાઓએ રંગીન વસ્ત્રોમાં ઝૂમતા જોવા મળ્યા હતા. વિશેષ આકર્ષણ રૂપે આ પ્રસંગે આહિર સમાજના લગભગ 100થી 150 જેટલા ભાઈઓ અને બહેનો પરંપરાગત વેશભૂષામાં ગરબા રમતા જોવા મળ્યા હતા. તેમની હાજરીથી આ કાર્યક્રમમાં પરંપરા અને સાંસ્કૃતિક રંગત વધારી હતી. ગાયક ભાવેશ આહિરની હાજરી પણ વિશેષ ગણાવી શકાય, કારણ કે 2 વર્ષ પહેલા દ્વારકા ખાતે તેમણે ઇતિહાસ સર્જ્યો હતો. આજે ભરૂચના આ મંચ પર ફરીથી તેમની હાજરી ખેલાડીઓ માટે ગૌરવપૂર્ણ ક્ષણ બની રહી હતી. આ વેળાએ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, આરડીસી એનઆર ધાંધલ સહિત આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ પરિવારના સભ્યોની સાથે સમાજના લોકો એકતા સાથે જોડાતા કાર્યક્રમનું ગૌરવ પણ વધ્યું હતું. પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત આ સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવનો હેતુ લોકોને સુરક્ષિત વાતાવરણમાં પરંપરાગત લોકોત્સવ માણવાની તક આપવાનો છે. મહોત્સવમાં થયેલી વ્યવસ્થા, પોલીસની હાજરી અને સાંસ્કૃતિક ઝળક સાથે ભરૂચવાસીઓએ આઠમા નોરતે યાદગાર ગરબાની મોજ માણી હતી.
લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા ભાજપ અને ચૂંટણી પંચની મિલીભગતથી વોટ ચોરી થતી હોવાના આક્ષેપ બાદ કોંગ્રેસે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન અંતર્ગત ગુજરાતમાં તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન વોટ ચોર ગાદી છોડ ઝુંબેશ યોજાશે.
આ સંદર્ભે ભરૂચ જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે પોલિટિકલ અફેર્સ કમિટીની અગત્યની બેઠક મળી હતી. બેઠકમાં આગેવાનો દ્વારા ઝુંબેશને વધુમાં વધુ લોકોને જોડીને સફળ બનાવવા માટે ચર્ચાઓ થઈ હતી. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે આ ઝુંબેશ દ્વારા ચૂંટણી પંચની ગેરરીતિઓને ઉજાગર કરી લોકતંત્રની રક્ષા માટે લોકોમાં જાગૃતિ લવાશે. કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ યોજાશે. બેઠક દરમિયાન આગેવાનો દ્વારા આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પણ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
અંકલેશ્વર નગરપાલિકામાં માઈ ભક્તો દ્વારા સ્થાપિત જવારાની 9 દિવસ પૂજા અર્ચના કરી શોભાયાત્રા કાઢી નર્મદા નદીમાં વિસર્જન કરાયું હતું.
આસો નવરાત્રીના 9 દિવસ સુધી માં આદ્યશક્તિની આરાધનામાં ભક્તો લીન થયા હતા. ઘરે ઘરેમાં આદ્યશક્તિના પ્રતીક સ્વરૂપે ગરબો મૂકી ઘરે ઘરે સ્થાપના કરવામાં આવી હતી. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મા અંબાજીની આરાધના કરાઈ હતી. નવરાત્રી નિમિત્તે ભક્તો દ્વારા 9 દિવસ સુધી શક્તિના સ્વરૂપે જવારા વાવી તેનું સ્થાપન કરવામાં આવે છે અને માઈ ભક્તો દ્વારા ઘરે તેમજ મંદિરના ગર્ભગૃહમાં 9 દિવસ સુધી પૂજાપાઠ, આરતી કરી શક્તિની ભક્તિ કરવામાં આવે છે અને દશેરાના દિવસે આ જવારાનું વિસર્જન કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર ખાતે આજરોજ ભક્તોએ જવારાના વિસર્જનની શોભાયાત્રા કાઢી હતી. વાતે ગાતે જવારાની શોભાયાત્રા કાઢી નર્મદા નદીમાં જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
અંકલેશ્વર તાલુકા ભાજપ, યુપીએલ કંપની અને જૂના બોરભાઠા ગામના ગ્રામજનો દ્વારા સ્વસ્થ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ સ્મશાન પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર તાલુકા ભાજપ, યુપીએલ કંપની અને જૂના બોરભાઠા બેટના ગ્રામજનોના સંયુક્ત ઉપક્રમે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ ગામના સ્મશાન પાસે સાફ સફાઈ કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય ભરતભાઈ પટેલ, ગામના સરપંચ પંકજ પટેલ, ભાજપના હોદ્દેદારો, ગુજરાતી શાળાના આચાર્ય અને શિક્ષકો તેમજ યુપીએલ કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 25/9/2025ના રોજ સ્વસ્થ ભારત મિશન અંતર્ગત આજ રોજ જૂના બોરભાઠા બેટ સ્મશાન ખાતે તાલુકા ભાજપ સાઈડથી તેમજ યુપીએલ કંપની સાઈડથી અને સ્વસ્થ ભારત મિશન અંતર્ગતના જે સાહેબ લોકો છે તેઓ દ્વારા અને ગામજનો દ્વારા, સ્કૂલના સાહેબ લોકો દ્વારા આજે સ્મશાન ખાતે સ્વસ્થ ભારતનું જે મિશન હતું એને પરિપૂર્ણ કરવા માટે સાફ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે સાફ સફાઈ કરેલ છે.
ભરૂચ જિલ્લા જેલ ખાતે સિવિલ હોસ્પિટલ ભરૂચના સહયોગથી વિવિધ રોગોના તજજ્ઞ ડોક્ટર દ્વારા સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રધાનમંત્રીની 75મી વર્ષગાંઠ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાજ્યની તમામ જેલોમાં આરોગ્ય ચકાસણી કાર્યક્રમ વિનામૂલ્યે ચલાવવાનું હોય, જે સંદર્ભે પોલીસ મહાનિર્દેશક ડોક્ટર KLN રાવની સૂચના અને માર્ગદર્શનથી ભરૂચ જિલ્લા જેલ ખાતે સિવિલ હોસ્પિટલ ભરૂચના સહયોગથી વિવિધ રોગોના તજજ્ઞ ડોક્ટરો દ્વારા સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં બંદીવાન ભાઈઓ, બહેનો તેમજ ફરજ પરના અધિકારીઓ, કર્મચારીઓએ ભાગ લીધો હતો. વિવિધ તજજ્ઞ દ્વારા ચકાસણી કરી દવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ નિમિત્તે જેલ અધિક્ષક NP Rathod દ્વારા ઉપસ્થિત રહેલ વિવિધ રોગોના તજજ્ઞ તબીબોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જંબુસર નહેરુનગર પાસે ગતરોજ રાત્રિના પાર્ક કરેલ મારુતિ વાનમાંથી બેટરી, ટાયર અને હુનની ચોરી કરી ચોરો પલાયન થઈ ગયા હતા.
જંબુસર નગરમાં રાત્રે નિશાચરો સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે. જંબુસર નગરના સદ્દામ પઠાણનાઓ ડ્રાઇવિંગ કરી પોતાનું પેટીયું રળે છે. તેઓએ ગતરોજ રાત્રિના સમયે નહેરુનગર પાસે પોતાની મારુતિ વાન પાર્ક કરી હતી. તે સમય દરમિયાન અજાણ્યા નિશાચરોએ આવી મારુતિ વાનમાંથી બેટરી, ટાયર અને હોર્નની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે આવીને જોતા વાનમાંથી સામાનની ચોરી થયાનું માલુમ પડતા સદ્દામભાઈના માથે આભ તૂટી પડ્યું હતું. હવે રોજીરોટી કેવી રીતે કરશે તે એક પ્રશ્ન ઊભો થયો છે. સદર બનાવ અંગે સદ્દામ પઠાણ દ્વારા જંબુસર પોલીસને પણ જાણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ સદ્દામ અબ્દુલ પઠાણ છે. આ મારી વાન છે. મેં રાત્રિના સમયમાં અહીંયા ગાડી પાર્ક કરેલી ને સવારે હું આવ્યો ત્યારે મારી ગાડીમાંથી બેટરી, ટાયર ને હોર્ન એ ચોરાઈ ગયા હતા, તો મેં પોલીસને જાણ કરેલી જંબુસર નેહરુનગર સોસાયટીની બાજુમાં.
ભરૂચ તાલુકામાં તવરા ગામ ખાતે દશેરા પર્વને શ્રદ્ધાપૂર્વક જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નર્મદા નદીના પવિત્ર નીરમાં ખૂબ જ ભક્તિભાવ સાથે જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
ગામના તમામ મંદિરોમાં સ્થપાયેલા જવારાઓને પાંચ દેવી મંદિરે લાવ્યા બાદ જવારાનું મા નર્મદાના નિર્મલ જળમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ગામના મંદિરોમાં સ્થપાયેલા 25થી વધુ જવારાને દશેરા પર્વ નિમિત્તે પાંચ દેવી મંદિર ખાતે એકત્ર થયા બાદ ત્યાંથી મોટી સંખ્યામાં ભક્તો દ્વારા જવારાઓને નર્મદા નદીના નીરમાં વિસર્જિત કરવામાં આવ્યા હતા. ભરૂચ તાલુકાના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિરે આજે મંદિરમાં સ્થપાયેલા જવારાને ભક્તિભાવ સાથે વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી અને જવારાને મા નર્મદાના નીરમાં ઢોલ નગારા સાથે શ્રદ્ધા અને ઉમંગના વાતાવરણમાં વિસર્જિત કરાયા હતા. જૂના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવરાત્રિના 9 દિવસ સુધી માતાજીની આરાધના કરવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં આકાર લઈ રહેલ તુલસીપત્ર ગ્રીન્સમાં પરવાનગી વિરુદ્ધનું બાંધકામ થઈ રહ્યું હોવાની વિગતો સપાટી પર આવી.
અંકલેશ્વર જીઆઈડીસીની એલ્વિસ લાઈફ સાયન્સ કંપનીમાં ફ્લેશ ફાયર, 8 કામદારો ઘાયલ થયા, 2 કામદારો ગંભીર રીતે દાઝ્યા. ભરૂચમાં સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવ, સ્વદેશી પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવાનો પ્રયાસ. ભરૂચ પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતી ઉતારાઈ. ભરૂચમાં નવરાત્રી પર્વ અંતર્ગત જવારા વિસર્જન સાથે માતાજીના જયઘોષ ગુંજ્યા. દેશી ઢોલના તાલે પૌરાણિક શેરી ગરબાની પરંપરા જીવંત. અંબાજી મંદિર ખાતે પૌરાણિક ગરબાથી ગુંજી ઉઠ્યું વાલ્મીકીવાસ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.